દાહોદના સિંગવડ તાલુકાના ધ રણધીકપુર મંડળી વાલગોટા શાખા વ્યાજબી ભાવની સરકારી દુકાન સંચાલક રેશન કાર્ડ ધારકો સાથે અનાજમાં ગોલમાલ કરતા મીડિયાના કેમેરામાં ઝડપાયો. મળતી માહિતી પ્રમાણે પીપલિયા વ્યાજબી ભાવની સરકારી દુકાનના સંચાલકને પૂછપરછ કરતા આ તો મંડળીની દુકાન છે એવું જાણવા મળેલું હતું. મળતી માહિતી પ્રમાણે આ સરકારી દુકાન પર કાલિયાગોટા, દામણબારી, આરોડા આ ત્રણ ગામના રેશન ધારકો સસ્તો અનાજ લેવા માટે આવે છે. આજરોજ ગામના ગરીબ પરિવારના રેશન કાર્ડ ધારકોનું અનાજનું વિતરણ કરાતા હતા, ત્યારે ગામના જાગૃત નાગરિકો દ્વારા મીડિયાને જાણ કરતા અમારા ગામના સરકારી અનાજના દુકાનદાર અમારા ગામના રેશન કાર્ડ ધારકોને મળતો સરકારી અનાજનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપવામાં નથી આવતો તેવી જાગૃત નાગરિકો દ્વારા મીડિયાને જાણ કરતા મીડિયાની ટીમ પહોંચી ધ રણધીકપુર મંડળી પીપલિયા સરકારી અનાજની દુકાન પર, ત્યારે દુકાનદાર અનાજનું વિતરણ કરી રહ્યો હતો અને જે રેશન કાર્ડ ધારકોને અનાજનું વિતરણ કર્યું તેનું મીડિયાની ટીમ દ્વારા પૂછપરછ કરી રેશન કાર્ડનો જથ્થો ઓનલાઈન ચેક કરતા અને તોલ કરાવતા ઘઉં 16 કિલોને બદલે 11.5 કિલો, એમાં પણ 4.5 કિલો ઘઉં ઓછા આપવામાં આવ્યા હતા અને ચોખા 24ને બદલે 19 કિલો આપવામાં આવ્યા હતા. આવી રીતે ઘણી બધી વસ્તુમાં આવું ગોલમાલ ચાલતું હતું. તેનો જવાબદાર કોણ? શું આ ઉચ્ચ કક્ષાના અધિકારીઓની આને જાણ નથી? સરકારી અનાજનું રેશન કાર્ડ ધારકો સાથે ગોલમાલ કરતા સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરી પ્રજાને તેઓના હકનું રેશન કાર્ડમાં મળતું અનાજ પૂરતું આપવામાં આવે અને ગરીબ રેશન કાર્ડ ધારકોને ન્યાય મળે તેવા દુકાનદાર સામે પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરે તો જ ગરીબ રેશન કાર્ડ ધારકોને પોતાના હકનું મળતું અનાજ મળશે, નહીં તો ગોલમાલ કરતા સરકારી બાબુઓ મનફાવે તેમ સરકારી અનાજને સગેવગે કરતા આવનારા અહેવાલમાં નજરે પડશે. Reporter Parvatbhai Patel, Gujarat Crime News, Singvad.
તમારું છે બેન? બીજું છે પોટલું કોઈ? હા, લાવો. ચોખા 12 કિલો ને બેન, 1 કિલો ને 600 ગ્રામ ચોખા ઓછા છે. નખાડ દઉં આમાં અંદર? નખાડવાના જ ને? હા, નાખો હેડો. બૂમ પડાવીએ કાલે. હો, કાલે બૂમ પડી જશે. ટેન્શન કોણ બોરે? એક જ કેડ છે ને? કેટલા નામમાં છે? સાત નામમાં છે સાહેબ. કેમ એટલું બધું ઓછું? આ તમારી આંખો આગળ તો આ તોલે છે. કેડ એમનું બરાબર છે ને? 4.5 કિલો ઓછું છે. લે મૂક, ચાલ આટલું તોલા. લે ઉઠાઈ લો, આ ઉઠાઈ લો. બીજું શું છે? ચોખા છે ને? ચાલ, વાંધો નહીં. 16 કિલો ઘઉં છે ને? આ કેટલા ઘઉં છે?
કોઈ કટ્ટામાં પૂરું નથી આવતું, એટલે અમે કિલો 2 કિલો.
આ ઘઉં છે 16 કિલો. તો આમાં 16 કિલો એટલે આમાં 4.5 કિલો ઓછું છે. 4.5 કિલો બકા નાખ. આ ઘઉં 4.5 કિલો ઓછું છે. 4.5 કિલો નાખ. 4.5 કિલો છે, દેખી લો, બે કેડોનું છે. હા, ડબલ કેડોનું છે. કઈ 4.5 કિલોનું છે ટોટલ હવે ભાઈ. એટલે હા.
કોકમાં 48 કિલો આવે, કોકમાં 50 આવે, કોઈકમાં 50 કિલો આવે.
એવું છે ને? પણ પાવતી બી આપવાની ને સાહેબ, એમ કહું છું.
હા, એટલે અમે અમારી ભૂલ નથી.
એમ
તે અમને આ ચાર્જમાં દુકાન છે.
એવું હે ને?
હા, ના, અમારી પોતાની નથી દુકાન.
તમારી દુકાન નથી? કોની દુકાન?
આ રણધીકપુર મંડળીની દુકાન છે.
રણધીકપુર મંડળીની
હા, પંકજ શેઠ જોડે હતી ને, ચાર્જમાં આલેલી છે.
ચાર્જમાં આપેલી છે ને? એટલે તમારી પોતાની દુકાન નથી, તમને ચલાવવા આપેલી છે.
ના ના, ચાર્જ, હા, ચલાવો.
કોને ચલાવવા આપી?
હે, મામલતદાર ઓફિસમાં.
કોને છે? મામલતદાર ઓફિસમાંથી. કોણ તમારા નાયબ મામલતદાર કોણ છે? માઇનસ છે, માઇનસ જીરો કરો ને, ઉઠાવો ને, જીરો કરો. લો મૂકો. શું છે ભાઈ? શું છે?
ચોખા.
ચોખા છે. કેટલા કિલો છે?
12 કિલો.
12 કિલો. કેમ ઓછું આલો છો? 1.5 કિલો. હે સાહેબ, કેમ ઓછું આલો છો? હે, લો નાખો, ચાલો.
થોડું હાલ.
હા તો નાખો, ચાલો નાખો, ચાલો. બેનો બધાને ઓછું મળે છે? એ બધાને ઓછું મળે છે ને? બધાને ઓછું મળે છે ને? બધું ઓછું મળે છે ને? ચાલો બીજી કેડો લાવો. બીજો પોટલું છે ને આમ, એટલે અમે નાખો. ચાલો બરોબર. બેન આજ લીજવા કરો કે પછી પૂરું જોવે? પૂરું જોવે. નખાડું ને?
કેમ જે આવતું હોય તે તારવું જ પડે ને.
1 કિલો ને 200 ગ્રામ ઓછું છે, નખાડું ને? હા તો નાખી દો. ચાલો
જે અમારામાં આવતું હોય તો અમારે લેવા પડે ને.
બરોબર. પોટલું છોડ બકા.
હા, મને તો આ નિમે ભણેલા ગણેલા અમને ખબર પડે નથી આપ.
અને કેટલા રૂપિયા કેટલા આપ્યા? હે, નથી. એટલે ઉઠાવી લો, ઉઠાવી લો. ચાલો આ પૂરું મળ્યું ને?
હા, આ પૂરું.
હા, તું સાઈડ પર રાખ, માઇક સાઈડ પર રાખ ભાઈ. કેટલા છે? 8 કિલો. 500 ગ્રામ નાખો. હાંડો. હા સાહેબ, તોલવા કે ઓછું? પાવતી આપી છે તમને? પાવતી છે? બતાવ, બતાવ ને. આ ટીકડા કે છે ને? આ કે છે ને? આ લખી લખીને ને. બીજા છે પોટલા કોઈના? કેટલા? 24 કિલો છે ને? ભરી જો 24 કિલો. આ ભાઈ શું છે? હે, ચોખા છે ને? 24 કિલો એટલે બરે 5.5 કિલો ઓછું છે. 5.5 કિલો નખાડ દો અંદર. નખાડવાનું ને? નખાડું ખરો ને કે ઉઠાવા કરો? હા તો 5.5 કિલો બકા નાખ. 5.5 કિલો ઓછા છે. ઓય એમના સ્ક્રીનશોટ પાડી લીજો. 5.5.
થોડુંક કાઢ લે બકા, થોડુંક કાઢ લે. પૂરું ચાલવાનું આપણે હું તો બસ બસ. આ 6.5 કિલો ઓછું હતું, આ નખાડી દીધું, આ મળી ગયું, બરાબર. હા, આવે ને બહાર ઊભા રહો, બહાર જેટલાને મળ્યું ને એટલાને ઊભા રહો. હા, બોર્ડ મારેલું છે.